ઇન્દિરાનગર વિસ્તારના રહેણાંક ઉપર હુમલો કરતા એક વ્યક્તિને ઈજા. ઇન્દિરાનગરમાં રહેતા સંજયભાઈ ચંદુભાઈ સોલંકી રાત્રિના સમયે તેમના ઘરે હતા ત્યારે તેમના જ ગામના રામજીભાઈ, દેવજીભાઈ અને ભાંકા સહિતના અન્ય શખ્સોએ રહેણાંક ઉપર પથ્થરમારો કર્યો હતો. બાદ વાહનોમાં તોડફોડ કરી હતી. આ હુમલામાં ચંદુભાઈ સોલંકીને ઈજા થવા પામી હતી, જ્યારે કારમાં રહેલા રોકડ રૂપિયા 5 લાખ આ ઈસમો લઈ ગયા હોવાનું સંજયભાઈ સોલંકીએ મીડિયાને જણાવ્યું હતું. આ બનાવની જાણ પોલીસને થતાં પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
પણ 40થી 50 જણ આવ્યા, કંઈક એમના તો મારવા ન મળે, કંઈક થયું છે ને, કાંઈક એમ
કાંઈ કરતા કાંઈ. કોઈ ઓળખતા નથી, વાંધો તો ઈ છે ને, ઓળખતા હોય તો આપણે ખબર પડે ને. અરે ઈ આવ્યા એમની વાત કરો છો.
એ ભાગી ગયા છે ગાડી પર. અત્યારે લઈ લીધું છે.
ઘરમાં તો ગયો હુતા હુતા કેવા
મામા ક્યાં ગયા?
હવે
તમે આમ તો વહી આવો ચંદુ દાદા.
આ હુતા હતા કે ખબર જ નથી. અમે આ જો આ છોકરી લઈને હું તો એમના બહાર નીકળીને તો એમાં
હાથ તો પડે જ નહીં આમ તો.
ફોનમાંથી ન કરાય, એક જ ફોનમાંથી કરાય આપણે, એટલે એક ફોન લાગે.
બરોબર.
પછી પોલીસ સ્ટેશનના ડબલામાં કરી દેવાય. હું થયું તું?
108 આવે છે.
જો સાંભળો, તમારા આમ તો એવું નથી લાલ દરકાર દવાખાના, તમારે જે દવાખાના લઈ જવા હોય ત્યાં તમે લઈ જજો, પોલીસ ત્યાં આવશે.
ઘરે આવીને જોઈ લો. સીધા ઈથાડા.
વ્યવહાર તો લગ્ન થાય ને, ડાયરેક્ટ લગ્ન તો ન થાય ને, એટલે મેં જ પૂછ્યું એને ભાઈ.
ઓકે, તમારું નામ?
મારું નામ સોલંકી શૈલેષભાઈ ચંદુભાઈ, ઇન્દિરાનગર ગેટ નંબર 2ની બાજુમાં આવારા તત્વો એક અમારા ગામનો રામદેવ દેવજીભાઈ સોલંકી અને એક ભાકો કરીને છે હાદાનગરના, એવા આવારા તત્વો મારા ઘરે આવીને તોડફોડ કરી અને મારા પપ્પાને બધાને પાણાના એવા ઘા કરી અને માથાને એવું ફોડેલ છે અને આખા ઘરમાં નુકસાન કરીને લૂંટફાટ કરેલ છે. બહાર ફોર વ્હીલ પડી હતી તો ફોર વ્હીલના કાચ તોડી અને જે તે સમયે અમારે દવાખાને જવાનું હતું એની અંદરથી 5 લાખ રૂપિયા હોય તે એને જાણ મળવાથી કાચ તોડીને લઈને ભાગી ગયેલ છે. બરોબર.
કેટલા માણસો હતા?
25થી 30 માણસો હતા. ધારિયા અને તલવાડીઓ અને બે જણાએ બંદૂક કાઢી હતી, પણ એને એ બીકમાં ને બીકમાં ફાયરિંગ નહીં થયું હોય એટલે એ ભાગી ગયા. પછી શેરીવાળા બધા બહાર નીકળ્યા એટલે એ લોકો રોડે ગયા. રોડે ગયા એટલે પોલીસને ભાળી અને એવડે એ ગાડીમાંથી તોડફોડ કરીને એની અંદર રોકડ રકમ જે કાંઈ હતી એ લઈને લૂંટીને ભાગી ગયા છે.